મહેસાણા તોરણવાળી માતાનો ચોક એ તો સૌ કોઈ લોકોને ખબર જ હશે જે મહેસાણા વાસી હશે. પણ આ મહેસાણાની અંદર તોરણવાળી માતાનો ચોક કેમ કહેવાય છે, માતાજીનું મંદિર કેમ બાંધવામાં આવ્યું હતું, પ્લસ એની અંદર જે તોરણ બાંધવામાં આવે છે એ તમને કોઈને ખ્યાલ છે ખરા, કયા દિવસે બાંધવામાં આવે છે અને શેનું બનેલું હોય છે? તો ચલો આજે એક એવી અનુભૂતિ અને એક એવી અલગ માહિતી તમને આપવાનો છું કે કદાચ મહેસાણાના કોઈ પણ નાગરિકને આ વસ્તુનો કદાચ તો ખ્યાલ હશે જ નહીં. તો ચલો આપણા નગરદેવી એટલે આપણા તોરણવાળી માતાજીનું પૂરેપૂરી કહાની તમારી સાથે શેર કરી રહ્યા છે, તો વિડીયો વધુ વધુ લોકો સાથે શેર કરજો. જે કહેવા જઈએ તો હોળી હતી અને હોળીના રાત્રિના સમયે 11:30 વાગે આ તોરણ બદલાતું હોય છે. શું તમને ખ્યાલ હતો ખરા? મહેસાણાની અંદર કદાચ મોટાભાગના લોકોને આ વસ્તુનો ખ્યાલ નહીં હોય, તો આપણે પહેલાં મહેસાણાના વિશેની માહિતી પહેલાં જોઈએ છે કે પહેલાં શું નામ હતું, તોરણ ક્યાંથી બંધાવાનું સ્ટાર્ટ થયું અને આ ચોકનું અથવા તો આ મંદિરનું નામ તોરણવાળી માતા મંદિર કેમ પડવામાં આવ્યું એ ખાલી મને કહો પહેલાં તો.
મહેસાણાનું પહેલું નામ હતું રંગપુર.
ઓકે.
વિસજી વાણિયાએ ચૈત્ર સુદ પાંચમના દિવસે ગામ વસાવ્યું હતું. ત્યારબાદ મહેસાજી ચાવડા આવ્યા, 1202માં એમને મહેસાણા ગામ વસાવ્યું હતું.
હતું કયું ગામ?
મહેસાણિક.
મહેસાણિક નામ હતું. પછી એનું જેમ જેમ સમય જતા જતા મહેસાણા નામ પડ્યું છે. ઓકે, તો આ જે તોરણ છે એ તોરણ કેમ બાંધવામાં આવ્યું હતું અને આ માતાજીનું નામ તોરણવાળી માતા કેમ કહેવામાં આવ્યું છે એ ખાલી કહી દો પહેલા તો.
આ તોરણ મહેસાણા ગામનું તોરણ છે.
અચ્છા.
ગામ ટોડલાનું તોરણ કહેવાય.
બરાબર.
જ્યારે મહેસાણા ગામ વસ્યું ત્યારનું આ તોરણ બાંધવામાં આવે છે.
બરાબર. તો આ તોરણની મેન ખાસિયત શું છે? બીજા ગામની અંદર આવું તો ઘણું જગ્યાએ ઓછું જોવા મળે છે, પણ આપણા મહેસાણાની અંદર આ જે તોરણ છે એ ક્યારે બદલવામાં આવે ખાસ અને આની અંદર શું વિશેષતા શું છે આની?
હોળીના દિવસે બદલવામાં આવે છે.
હોળીના દિવસે, જ્યારે હોળી હોય એના રાત્રિ કે જેનો સારું મુહૂર્ત ટાઈમના જોઈને આ તોરણ બદલામાં આવે.
તોરણ બાંધવામાં આવે છે.
બરાબર. આ તોરણની અંદર કંઈક લાકડા કે લોખંડ જેવી પાઇપ જેવું લાગે, પણ આ લાકડા છે, પણ એ શેના લાકડા છે?
વખડીના લાકડા આવે, મીઠી વખડી.
મીઠી વખડી, મીઠી વખડી.
મીઠી વખડીના લાકડા છે. ઓકે. પછી આપણે જે સાંજના સમયે જે 9 વાગે આપણે વરઘોડો નીકળ્યો, વરઘોડાની અંદર આપણે જે બેડું છે એને આપણે ગાગર બેડું, એ ક્યાંથી લઈ આવવામાં આવે છે આપણે?
ગાગર બેડું કહેવાય. એ કુંભારના ત્યાંથી લાવવામાં આવે.
કુંભાર, એ જે પ્રથા છે શરૂ જે પહેલાથી ચાલુ હતી એ વર્ષે.
હા હા, જૂની જૂની પ્રથા.
ઓકે, એ પ્રથા આપણે બેડું લઈને માતાજીના મંદિરે લઈ આવે છે બાંધવા માટે.
હા, એને બાંધવા માટે.
12 મહિનાનું શકન
આ 12 મહિનાનું મુહૂર્ત કહેવાય.
ઓકે.
શકન છે. રેલવે સ્ટેશને બાંધતા
શાંતિ જળવાઈ રહે,
હા, યસ.
પહેલા.
એટલે આ હા
ગામનું નાકું જૂનું ગામ કહેવાય ને સ્ટેશન કહેવાતું, તો આ તોરણ પહેલાં રેલવે સ્ટેશને બાંધતા.
હા, ઓકે,
પણ હવે વસ્તીનો વધારો થયો અને મોટા સાધનો આવવા માંડ્યા એટલે ધીરે ધીરે મંદિરની અંદર ખંડિત ના થાય એટલા માટે અહીં મંદિરમાં રાખવામાં આવ્યું છે.
ટ્રાફિક રોડ લોબો
બરાબર.
પણ જ્યારે પણ ગામની બહાર નીકળે તો સારા શકન માટે આ તોરણના શકન થાય અને આપણું કામ ફતેના થઈ જાય એ હેતુથી આ તોરણ બાંધવામાં આવેલું છે.
હમ હા
ગામમાં પ્રવેશ, રોગચાળો ના આવે, ગામની સુખાકારી સચવાઈ રહે અને ગામનો વેલો વધી જાય, જેના વિસ્તાર વધી જાય, શહેરનો વિકાસ થાય.
હા, અચ્છા, બરાબર,
ના તોરણ બ્રહ્મોટોનો બાંધવાની સત્તા આપી, ગામ વસાયું, તોરણ બાંધ્યું એટલે તોરણવાળી માતા નામ પડ્યું.
હા, બરાબર. વાહ, બહુ ગજબની માહિતી તમે આપી છે. ઘણા લોકો છે ને આ ચોકની અંદર આવીને પોતાનું શોપિંગ અથવા તો પાણીપુરી ખાઈને ખાલી નીકળી જતા હોય છે. આ એક કઠિન આ હકીકત છે, પણ એક મારા ધ્યાનમાં જ્યારે આવ્યું છે, મને જ પોતે ખ્યાલ નહોતો કે તોરણી માતાના મંદિરની અંદર આવું તોરણ પણ બંધાય છે અને આ દિવસે ચેન્જ થાય છે. તો જ્યારે મને માહિતી મળી તો હું આ માહિતીને તમારા સુધી સરભર કરવા માટે લઈ આવ્યો છું. હવે તમારી જવાબદારી છે કે દરેક સુધી પહોંચાડવાનું છે. તો આ બીજું,
આ તોરણ બંધાય એટલે એનો એક મંત્ર છે, મા તું બ્રહ્મભટે મળી ધવર રહી તું ધામ, તોરણ બાંધ્યું એ જ થી મા તારું તોરણવાળી નામ.
અચ્છા, વાહ. તો આ બધું
દોહો છે આ એક દોહો છે.
1675 કે અમારો સમાજ 99% મહેસાણામાં જ રોજી રોટી જ કમાવા, બહાર કમાવા જવું પડ્યું નથી આ માતાજીની અસીમ કૃપાથી.
ઓકે નથી. વાહ,
અને અમારે જે 200 ઘરનો પાટવાળો કહેવાતો એની જગ્યાએ માતાજીની અસીમ કૃપાથી અત્યારે 400 ઘરનું થયું, એટલો વિસ્તાર વધવા માંડ્યો છે.
હમ હમ બરાબર.
અને હજુ બી કોઈ તકલીફ આવવા દીધી નથી.
નથી.
આ માતાજી એવી છે કે એક શ્રીફળમાં બી આશીર્વાદ આલી દે છે,
અરે વાહ,
એક શ્રીફળમાં માની જાય છે.
માની જાય. અને એવું નહીં કે કોઈએ બાધા રાખીને પાછળથી હેરાન થાય, પણ માતા એટલી બધી ભોળી છે કે એક ટાઈમ બાધા ભૂલી ગયો તો એને નુકસાન કરતી નથી.
હમ હમ
ના ચોકની અંદર નાનામાં નાની વસ્તુ લઈને બેસે તો એના ઘેર રોજી રોટી પહોંચી જાય, એ મળી રહેશે.
એના આજીવિકા એને એની મળી રહે છે.
બરાબર છે.
મહેસાણા શહેર આટલું મોટું જંકશન કહેવાય, પણ બહારગામના પરનાથના પાટીદાર સમાજ, અન્ય સમાજો અહીં માથું ટીક્યું પછી જ એવો વેપાર ધંધો ચાલુ કરે.
હમ હમ
દુકાન ધંધો અહીંયા દર્શન કરીને
એવું કહી શકાય કે અમદાવાદની અંદર જઈએ તો ભદ્રકાલી માતાનું મંદિર છે અને આપણે મહેસાણા અંદર જ્યારે આવીએ છીએ ત્યારે આપણે ત્રોળી માતાનું મંદિર છે,
હા, મંદિર.
નગરદેવી જ કહેવાય.
નગરદેવી છે. આની માહિતી તમારા સુધી લઈ આવ્યા છે. હવે તમારી જવાબદારી છે કે આ માહિતી દરેક સુધી પહોંચાડીએ. મારા ખ્યાલથી આ વિડીયોનો લોકોમાં લોકો બધું શેર થવો જોઈએ અને મહેસાણાના દરેક ગ્રુપની અંદર આ વિડીયો કદાચ તમે ડાઉનલોડ કરવો હોય ને તો એ છૂટ છે, બરાબર છે. અને તમારે જે જગ્યાએ શેર કરવો એ છૂટ છે. અને આ વિષયની માહિતી દરેક સુધી પહોંચાડીએ. તો પહેલા છેલ્લે એક માતાજીનો જયકારો બોલાવી દઈએ.
બોલ શ્રી તોરણવાળી માત કી.
જય.